મિત્રો, તમારી યુટ્યુબ ચેનલ વારંવાર યુટ્યુબ ડિલીટ કરી નાખતું હોય તો એનું મેન કારણ શું છે? તો બસ વિડીયોમાં મિત્રો ખાસ બન્યા રહેજો. ઘણા બધા મિત્રોની કોમેન્ટ હોય છે કે અમે નવી યુટ્યુબ ચેનલ ભલે બનાવીએ, એની અંદર આપણી પોતાની જ મહેનત કરીએ, પણ કહેવાનો મતલબ કે ચાર પાંચ દિવસ પછી આપણી યુટ્યુબ ચેનલ છે ને યુટ્યુબમાંથી રિમૂવ એટલે કે ડિલીટ કરી નાખે છે યુટ્યુબ. તો આપ સર્વે મિત્રોને ટેકનિકલમાં તમે ઓલરેડી ઘણા બધા વિડીયો બનાવેલા હશે, જેમાંથી તમને યુટ્યુબની જે પોલિસી છે કઈ રીતે લાગુ પડે છે એ બધી તમને ખબર જ હશે. પણ આ વિડીયોની અંદર પણ ઘણી બધી માહિતી તમને શીખવા મળશે કે આપણી યુટ્યુબ ચેનલ કેમ અને કયા કારણે યુટ્યુબમાંથી ડિલીટ કરવામાં આવે છે. તો મિત્રો, આપણી બધી યુટ્યુબ ચેનલ ફોનમાં જેટલી પણ આપણે બનાવીએ છીએ ને આપણી યુટ્યુબ ચેનલ ફોનમાંથી ડિલીટ યુટ્યુબ કરી નાખે છે. તો આ વિડીયો મિત્રો ખાસ ઘણી બધું તમને માહિતી શીખવા મળશે કે કારણ કે તમે એક ભૂલ કરી હોય ને તમારા ફોનની અંદર કે એક એક યુટ્યુબ ચેનલની અંદર, એ ભૂલ છે ને તમારી બધી યુટ્યુબ ચેનલની અંદર છે ને નડે છે. તો વિડીયોમાં ખાસ મિત્રો બન્યા રહેજો, કારણ કે આપણે બે દિવસથી વિડીયો બનાવી નથી અને આજે બનાવી છે. તો આજના વિડીયોથી તમને એક એવી માહિતી મળશે કે આપણે આવનારા સમયની અંદર મતલબ કોઈ ભૂલ કરતા હોય ને તો મતલબ આપણે ના કરીએ, કારણ કે એ ભૂલથી મિત્રો આપણને આજીવન મિત્રો છે ને બહુ મોટી સજા પડી જાય યુટ્યુબ તરફથી. એટલે એ મોટી સજા જ કહેવાય મિત્રો, કારણ કે ટેન્શન એટલે કે તમારા ઉપર પોલીસ કેસ નથી થવાનો, પણ કહેવાનો મતલબ એમ કે તમે યુટ્યુબમાં ફરી છે ને કોઈ દિવસ કામ ના કરી શકો એમ. હવે કઈ પોલિસી છે એમાં આપણે ધ્યાન રાખવાની છે, મહત્ત્વની વાત છે ને કયા કારણે આપણી યુટ્યુબ ચેનલ ડિલીટ કરી દેશે યુટ્યુબ. કારણ કે સમજી લો કે અહીંયા મેં એક ચેનલ બનાવી છે આ ફોનની અંદર, બરાબર, અને પાંચ દિવસ કે અમુક વિડીયો કે દસ દિવસ કે એક મહિનો થાય એટલે ઓટોમેટિક આપણી ચેનલ છે ને યુટ્યુબમાંથી રિમૂવ કરી દેશે. તો એના પછી હું ફરી એકાઉન્ટ બનાવું છું, એક બીજું અકાઉન્ટ બનાવું છું, એમાં ચેનલ બનાવું છું, તો એ પણ દસ પંદર દિવસ થાય અને મારું અકાઉન્ટ નીકળી જાય છે. એવી રીતે દસ પંદર અકાઉન્ટ આપણે બનાવી ગયા અને બધા અકાઉન્ટ આપણા યુટ્યુબમાંથી ડિલીટ એટલે કે રિમૂવ થઈ જાય, તો આપણે તો છે ને યુટ્યુબમાંથી સમજી લો કે કંટાળીને મૂકી જ દેવાના છે કે હવે આપણે ગમે તેવી ચેનલ બનાવીશું તો પણ આપણી ચેનલ ડિલીટ થઈ જશે. અને એની માહિતી મિત્રો આપણને છે ને નથી હોતી. તો આ વિડીયો તમે પૂરેપૂરો જોજો મિત્રો. આવનારા સમયની અંદર તમે કોઈ આવી મતલબ કોઈ ભૂલ કરતા હોય તો એ ભૂલ મિત્રો આપણને છે ને આજીવન માટે કાયમિક માટે ન નડે એટલા માટે આપણે આ વિડીયો બનાવી છે. તમને ખબર હશે કે આપણી પાસે યુટ્યુબ રિલેટેડ ઘણી બધી પોલિસી આપણે બધી જાણીએ છીએ, બરાબર. અને મેં હંમેશા માટે એ જ વિડીયો બનાવી છે કે આપણા દરેક સબસ્ક્રાઈબ મિત્રોને ખબર પડી જોઈએ કે યુટ્યુબની જે પોલિસી છે શું છે, કઈ પોલિસીને આપણે ધ્યાનમાં રાખવાનું છે અને એમાં કઈ રીતે આપણે વિડીયો અપલોડ કરવાની છે, જેથી આપણી ચેનલની અંદર, કારણ કે હર કોઈ વ્યક્તિ મિત્રો યુટ્યુબની અંદર વિડીયો બનાવતો હોય ને તો પાંચ રૂપિયા કમાવા માટે જ બનાવતો હોય મિત્રો. એ ખાસ તમને કહી દઉં, કોઈ મજાક મસ્તી માટે કે યાદગીરી માટેની હર કોઈ વ્યક્તિ યુટ્યુબની અંદર આવ્યા છે તો મતલબ એમને પાંચ રૂપિયા કમાવા માટે જ આવતું હોય, કારણ કે કોઈ ફાલતુ ટાઈમ મિત્રો ના કાઢે. એટલે આપણને એ ભૂલો મતલબ નડે નહીં આવનારા સમયની અંદર, એ મહત્ત્વની વાત છે. હવે કઈ રીતે નડે છે તમને એક સેમ્પલ તરીકે સમજાવું કે મેં આપણી આ ચેનલની અંદર આપણા ફોનની અંદર એવી ચેનલ બનાવી છે જેમાંથી યુ યુટ્યુબના મારા પોતાના જ વિડીયો છે, પણ કદાચ કોઈ એવા દ્રશ્યો મેં દેખાડી દીધા છે, એવા શબ્દો વાપરી દીધા છે કે જેમાંથી લોકોને મનોરંજન નહીં નુકસાન થાય છે, કોઈના મગજને હાનિ પહોંચે છે, કોઈ અલગ રસ્તે વ્યક્તિ ચડી જાય એવા વિડીયો તમે બનાવો છો જેનાથી કોઈ વ્યક્તિ ઉપર અસર પડે છે, ખોટી અસર પડે છે. અથવા તમે વિડીયો જે પણ બનાવો છો જે યુટ્યુબની પોલિસીના વિરોધમાં છે. તો યુટ્યુબનું મિત્રો બધા લોકો માટે જે પોલિસી છે ને એ બધા માટે સરખી જ છે. હવે યુટ્યુબની પોલિસી તમારી ત્રણ વિડીયોમાં લાગુ થાય છે, જેમાં તમે સોરી માફ કરજો, જેમાં તમે કોઈ પણ વિડીયો બનાવે, મગજ ઘર તરફ જતું રહ્યું તો બૂમ પાડતા હતા બોલાવવા માટે, એટલા માટે. એટલે મેન પોઈન્ટ એ છે કે આપણે યુટ્યુબની અંદર કોઈ ભૂલ કરી છે અને યુટ્યુબ તરફથી આપણી ચેનલ એક વખત આ ફોનમાંથી ડિલીટ કરવામાં આવે છે, તો પછી તમે કેટલી પણ મિત્રો પાછળ એ ચેનલ બનાવ્યા પછી બીજું જીમેલ એકાઉન્ટ ભલે બનાવો છો આ ફોનની અંદર, તો એ ચેનલ પણ તમારી ડિલીટ થઈ જશે. ફરીવાર તમે બીજું જીમેલ એકાઉન્ટ બનાવશો તો એ ચેનલ પણ તમારી ડિલીટ થઈ જશે. એવી રીતે તમે તમારા ફોનની અંદર જીમેલ એકાઉન્ટ ક્યારેય પણ બનાવી શકશો નહીં. અને જેટલી પણ તમે જીમેલ એકાઉન્ટ કે જેટલી પણ તમે યુટ્યુબ ચેનલ બનાવશો એ બધી તમારી ચેનલ મિત્રો ડિલીટ થવા માંડે. એટલે તમે ખુદ વિચાર કરી લો મિત્રો કે તમે ખુદ કંટાળી જવાના. હું પોતે પણ મિત્રો કંટાળી જાઉં, કારણ કે મને તો ખબર છે ઓલરેડી કે જે યુટ્યુબની જે પોલિસી છે એ પોલિસીને હું ધ્યાનમાં રાખું છું, બરાબર. પણ કહેવાનો મતલબ કે મને પોલિસીને ખબર છે એટલે હું હાર ના માનું, કારણ કે યુટ્યુબે મને પકડ્યો છે, મતલબ તો કઈ રીતેના કઈ ભૂલથી મને પકડ્યો છે એની ખબર મને પડે છે. તમને મિત્રો ખબર નથી હોતી એટલે ભૂલ તમે કરી નાખો છો અને એ ભૂલને આપણે કઈ રીતે સુધારવાની છે એ આપણને ખબર નથી હોતી. હવે આપણે ભૂલ તો મિત્રો કરી જ નાખી છે, આપણને ખબર નથી. હવે ભૂલ કરી છે તો યુટ્યુબમાં આપણે કઈ રીતે આગળ વધવું, ફરીવાર આપણે ચેનલ બનાવીએ તો એ ચેનલની અંદર પ્રોબ્લેમ ના આવે, તો એના માટે મિત્રો આપણે મતલબ કઈ રીતે કામ કરવું, કેવા વિડીયો બનાવવા, કઈ રીતની ચેનલ બનાવવી, કઈ રીતનું જીમેલ બનાવવું, આ વિડીયોમાં તમને છે ને બધી માહિતી મિત્રો આપવાનું છું, જેથી તમારી ચેનલ વારંવાર ડિલીટ થઈ જતી હોય તો પછી ડિલીટ નહીં થાય. આજના વિડીયોમાં તમને જે માહિતી આપવાનું છું, તમે જે ભૂલો કરેલી છે ને એનાથી તમારી ચેનલો બધી યુટ્યુબમાંથી ડિલીટ થવા થવા લાગે છે અને પછી તમારી કોઈ પણ ચેનલ મતલબ રહેતી નથી, બધી ચેનલ ડિલીટ થઈ જાય છે. તો તમે આગળ પછી શું કરી શકો એમ, શું કરવાથી આપણી ચેનલની અંદર મતલબ ડિલીટ નહીં થાય અને પોલિસીને ધ્યાનમાં રાખવાની છે. મેઇન પોઈન્ટ તો મિત્રો તમારા યુટ્યુબના ઓપ્શનની અંદર જ તમને ફીડબેકનું જે ઓપ્શન આવે છે એની અંદર તમે જઈને તમે તમારા વિડીયોની જે પણ પોલિસી છે, યુટ્યુબની ક્રાઇટેરિયામાં જે પોલિસી લાગુ પડે છે એ તમારે જાતે મિત્રો વાંચી લેવા છે. આપણે કોઈની વિડીયો જોવા જવાની નથી, કારણ કે વિડીયો તમે કોઈની જોવા જશો ને તો ઘણા બધા લોકો વ્યૂઝ મેળવવા માટે છે ને ઘણા બધા તમને ભરમાવતા હોય મિત્રો. પણ યુટ્યુબ ખુદ પોલિસી મિત્રો તમને યુટ્યુબમાં જોવા મળે છે, એટલે કે વિડીયો જોવા નથી જવાની. અહીંયા તમારું જે યુટ્યુબનું ઓપ્શન છે, તમારા પ્રોફાઇલ ઉપર તમારે ક્લિક કરવાનું છે, તો અહીંયા તમને એક ઓપ્શન મળશે. જો તમને સ્ક્રીનમાં પણ દેખાડી દો દાખલા તરીકે, જેથી મિત્રો આપણે કોઈની વિડીયો જોવા નથી જવાની. અહીંયા મેં યુટ્યુબને ઓપન કર્યું છે, બરાબર જોઈ લેજો, મેં યુટ્યુબને ઓપન કર્યું છે. તો અહીંયા પ્રોફાઇલ ફોટો છે, આપણી પ્રોફાઇલ ફોટો ઉપર ક્લિક કરી દેવાનું છે અને સૌથી નીચે તમને અહીંયા ઘણા બધા ઓપ્શનો મિત્રો મળે છે. જો બધા ઓપ્શન, તો અહીંયા આપણે ત્યાંની ફરીવાર સેટિંગના ઓપ્શન ઉપર ક્લિક કરી દેવાનું. હવે સેટિંગના ઓપ્શનમાં કરશો તો અહીંયા હેલ્પનું એક ઓપ્શન અને સેન્ડ ફીડબેક બે ઓપ્શન તમને મળે છે. અને હેલ્પ ઉપર તમે કદાચ ક્લિક કરશો અથવા સેન્ડ એન્ડ ફ્રી મતલબ ફીડબેક ઉપર તમે ક્લિક કરો, અહીંયા તમે સર્ચ કંઈ પણ કરો છો, જે પણ સર્ચ કરો છો અથવા તમે હેલ્પ ઉપર ક્લિક કરશો તો પણ તમને અહીંયા હેલ્પનું ઓપ્શન છે, એની અંદર પણ બધી પોલિસી તમને અહીંયા મળી રહેશે. અને તમારા ફોનની અંદર ગુજરાતી ભાષા અથવા તો બધી ભાષા તમને મતલબ બધી માહિતી એની પોલિસી છે ને ગુજરાતીમાં તમને અહીંયા બધી માહિતી મળી રહેશે. પહેલી વાત તો તમારે છે ને અહીંયા ધ્યાન આપવાની છે, કોઈ વિડીયો ઉપર ધ્યાન આપવાની નથી. એટલે તમને ખુદને એક અનુભવ થાય કે યુટ્યુબની જે પોલિસી છે ધ્યાનમાં રાખીને આપણે કઈ રીતે વિડીયો બનાવવાના છે. હવે ચલો, ભૂલ તો આપણે થઈ ગયેલી છે, પોલિસીની મેં તમને માહિતી આપી દીધી કઈ રીતે ધ્યાન, પણ હવે જે ભૂલ થઈ ગઈ છે ને વારંવાર આપણી ચેનલ ડિલીટ થાય છે, તો આગળ એના માટે આપણે શું કરવાનું છે, તો એ છે મિત્રો તમારો ફોન. આપણે એવું નથી કહેતા મિત્રો કે તમે લોકો ફોન નવો ખરીદી લેજો, પણ મિત્રો જ્યાં સુધી તમારી પાસે એ જ ફોન છે જે ફોનની અંદર તમે એક વખત ભૂલ કરી છે અને એ જ ફોન અને એ જ સિમ કાર્ડ ઉપરથી તમે જીમેલ એકાઉન્ટ જેટલા બનાવશો એ બધા સિમ બધા જ યુટ્યુબ ચેનલ તમારા છે ને ડિલીટ થઈ જશે. એટલે ખાસ પહેલું તમારું સિમ કાર્ડ છે અને બીજા નંબરનું છે તમારો ફોન એટલે કે ડિવાઇસ. આ ફોનની અંદર તમે જેટલા પણ અકાઉન્ટ બનાવશો એટલા બધા અકાઉન્ટ તમારા યુટ્યુબ ચેક કરી લેશે, કારણ કે લોકેશન મેચ થઈ જાય. તમે સમજી શકો કે આ ફોનની અંદર મેં જેટલા પણ ઈમેલ અકાઉન્ટ બનાવ્યા છે એ ગૂગલને ખબર જ છે.
હું એક ઈમેલ અકાઉન્ટની અંદર ભૂલ કરું છું તો ઓટોમેટિક ગૂગલ પકડી લેશે લોકેશન કે પહેલી વખત જે ભૂલ કરી હતી એ જ ફોનની અંદર ફરીવાર જીમેલ અકાઉન્ટ બન્યું છે. એટલા માટે તમારે આ ફોનને છે ને કમ્પ્લીટલી રિસ્ટાર્ટ કરીને આપી દેવાનો છે, અથવા રિસ્ટાર્ટ કમ્પ્લીટ કરીને આખો ફોન ડેટા સાફ કરીને કમ્પ્લીટ રિસ્ટાર્ટ કરીને એક નવું સિમ કાર્ડ નાખવાનું છે અને ફ્રેશ જીમેલ આઈડી તમારે બનાવવાની છે. એટલે ડેટા બીજું બધું એની અંદરથી ડિલીટ થઈ જવું પડે, કશું પણ એની અંદર રહેવું પડે નહીં. એના પછી તમે જો જીમેલ અકાઉન્ટ બનાવશો તો તમારી ચેનલ ડિલીટ નહીં થાય. પણ એની અંદર જે નંબર હશે ને એ પણ મિત્રો ખાસ નંબર બીજો રાખજો, કારણ કે એક નંબર ઉપર છે ને વધુ ઈમેલ આઈડી બની જાય ને તો પણ આપણી ચેનલ ડિલીટ થઈ જશે. એટલે ફ્રેશ અલગથી સિમ કાર્ડ હોવું જોઈએ. મિત્રો, આ આપણે માહિતી કેમ બનાવી છે કે ઘણા બધા મિત્રોની કોમેન્ટ હતી કે અમે એક ચેનલ બનાવીએ ને તો વારંવાર આપણી ચેનલો ડિલીટ થઈ જાય છે. તો આ માહિતી તમને મિત્રો ખાસ કેવી લાગી કોમેન્ટ કરજો, અને તમે આવી કોઈ ભૂલ કરી છે અને વારંવાર ચેનલ ડિલીટ થઈ જતી હોય તો તમારા ફોનને મિત્રો છે ને ચેન્જ કરજો, અથવા તમારા ફોનને આખે આખો રિસ્ટાર્ટ કરી લેજો અને રિસ્ટાર્ટ કર્યા પછી એક નવું સિમ કાર્ડ નાખીને એક નવી જીમેલ આઈડી બનાવજો તો તમારી ચેનલ ડિલીટ નહીં થાય. કારણ કે પહેલાં જે તમે ભૂલ કરી છે ને એ તમારા ડિવાઇસ ઉપર મતલબ નક્કી થાય છે, લોકેશન ઉપર. એમાં પછી તમે ગમે તેટલી ઈમેલ આઈડી બનાવો ને તો લોકેશન ઉપરથી ખબર પડી જાય છે કે આ વ્યક્તિએ પહેલાં ભૂલ કરી હતી એ જ ફોનની અંદર ઈમેલ આઈડી ફરીથી બની છે ને એની અંદર તમે નવી ચેનલ બનાવી છે, એટલે એ ચેનલ તમારી છે ને યુટ્યુબ રિમૂવ કરી દેશે. એટલે આ છે મિત્રો, એક વખત આપણે ભૂલ કરી છે તો સુધરવાનો મોકો આ છે. બાકી તમારી એક જ પાસે એક જ ફોન છે તો તમે જેટલા પણ અકાઉન્ટ બનાવશો ને તો પણ મિત્રો ખાસ તમારી ચેનલ નહીં રહે. એટલે ખાસ ફોન ચેન્જ કરજો અથવા ફોનને રિસ્ટાર્ટ કરજો અને નવા સિમ કાર્ડ ઉપર એક નવું જીમેલ અકાઉન્ટ બનાવજો. તો માહિતી મિત્રો તમને કેવી લાગી કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.